બાળ તસ્કરી કેસમાં વેચવા માટે બાળક લઈને આવેલી કમાલપુરની શિલ્પા ઠાકોરની ધરપકડ. આરોપી સુરેશ ઠાકોરના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર. હવે ઘટના રિકન્સ્ટ્રક્શનમાં અનેક રહસ્ય ખુલશે. પોલીસે મહિલાની ધરપકડ કરી બાળક કોનું અને ક્યાંથી લાવી હતી તે અંગે તપાસ શરૂ કરી. સાંતલપુરના કોરડાના નકલી ડોક્ટર સુરેશ ઠાકોર સામે નોંધાયેલ બાળ તસ્કરી કેસમાં તપાસ માટે પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે જેલમાંથી ધરપકડ કરી. ગુરુવારે બપોરે બાર વાગે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એફબી પઠાણની કોર્ટમાં એસઓજી પોલીસે રિમાન્ડ માટે રજૂ કર્યો હતો. કોર્ટમાં જજ સમક્ષ પોલીસે તપાસના કામે દસ દિવસના રિમાન્ડની માંગણી કરતા પાંચ દિવસના મંજૂર કર્યા છે. ત્યારે તપાસમાં તસ્કરી કેસમાં સંડોવાયેલા એક મહિલાનું નામ ખુલતા પોલીસે ધરપકડ કરી તપાસનો દ્વાર લંબાવ્યો છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું અને શુક્રવારે સાંજ સુધીમાં પોલીસ સમક્ષ બાળ તસ્કરી કેસમાં બાળક ક્યાં છે અને કોનું હતું સહિતના વિવિધ રહસ્યો ખુલશે, જેને લઈને સમગ્ર પ્રકરણ ઉપરથી પડદો ઉઠી જશે. આરોપી સુરેશે પોલીસ સમક્ષ બાળક રાધનપુરના કમાલપુરની મહિલા શિલ્પા ઠાકોર નામની મહિલા સાથે આવ્યું હોવાનું નિવેદન આપ્યું હતું, જેથી પોલીસે ગુરુવારે સાંજે બાળક લઈને આવનાર મહિલા શિલ્પા ઠાકોરની ધરપકડ કરી હતી. આ અંગે તપાસ અધિકારી પીઆઈ રાકેશ ઉનાગરે જણાવ્યું કે સાંજે ગુનામાં સંડોવાયેલ મહિલા શિલ્પા ઠાકોરની ધરપકડ કરાઈ છે. પ્રાથમિક તપાસમાં બાળક મહિલાનું નથી, બાળક ક્યાંથી લાવી હતી, બાળક કોનું છે, આ દિશામાં તપાસ માટે શુક્રવારે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવશે અને રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરીશું. નકલી ડોક્ટર સુરેશ ઠાકોર પર લાગેલા કલમોમાં આજીવન કેદની સજા થઈ શકે છે. એક્સપર્ટ નકલી ડોક્ટર સામે બાળક વેચાણ ગુના બદલ નોંધાયેલ કલમો અંગે એક્સપર્ટે સરકારી વકીલ સીએલ દરજીએ પ્રકાશ પાડતા જણાવ્યું કે ગુના સંદર્ભે આઈપીસીની ચારસો સડસઠ કલમ ખોટા ડોક્યુમેન્ટની સાચા તરીકે ઉપયોગ કરવો આજીવન કેદ અને આઈપીસીની ચારસો અડસઠ કલમ ખોટા ડોક્યુમેન્ટ બનાવવા ત્રણ વર્ષની કેદ, આઈપીસીની ચારસો છ કલમ ગુનાહિત વિશ્વાસઘાત કરવો અને ત્રણ વર્ષની કેદ, આઈપીસીની ચારસો વીસ કલમ ઠગાઈ કરવી અને સાત વર્ષની કેદ, જ્યુડિશિયલ જસ્ટિસ કલમ એંસી દત્તક વિધાન કર્યા વગર ત્રણ વર્ષની કેદ અને કલમ એક્યાસી બાળક ખરીદ વેચાણ કરવામાં પાંચ વર્ષની કેદ લાગતી હોય છે. સરકારી વકીલ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને બાળક ક્યાં અને કોનું છે તે તપાસ માટે રિમાન્ડ જરૂરી છે. પાટણમાં સરકારી વકીલ સીએલ દરજી આરોપીને દસ દિવસના રિમાન્ડ આપવા માટે દલીલ કરી હતી કે આ કેસ ફરિયાદીને એક લાખ વીસ હજાર બાળક વેચાણમાં આપેલો હોય, બાળક ક્યાંથી લાવ્યા, હાલ બાળક ક્યાં છે, તેના જન્મનો દાખલો કેવી રીતે નીકળ્યો અને આ ગુનામાં કોણ કોણ સંકળાયેલું છે, સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન અને પંચનામું બાકી છે. આરોપીઓએ આપેલ નિવેદનમાં આ બાળકને શિલ્પાબેન ભેમાભાઈ ઠાકુર સાથે આવ્યું હતું. હવે આ શિલ્પાબેન કોણ છે, એમનો રોલ શું છે એવી દલીલો કરી હતી.
આરોપીના વકીલ: ફરિયાદીએ ગેરકાયદેસર બાળક દત્તક લીધું, આરોપી બનાવવો જોઈએ. આરોપી પક્ષના વકીલ હિતેન્દ્ર રાવે ધારદાર દલીલ કરી હતી કે ફરિયાદી મેડિકલ ક્ષેત્રનો અનુભવી છે અને બાળક લાવવા માટે બીજી કોઈ વૈજ્ઞાનિક પદ્ધતિનો કેમ ઉપયોગ ન કર્યો અને પાટણમાં આટલા બધા સારા ગાયનેક છે તેમ છતાં રાધનપુરમાં કેમ ગયા અને આવી રીતે બાળક દત્તક લેવું ગેરકાયદેસર હોય તે જાણતા હોવા છતાં વગેરે બાબતોથી આ વાતનું સ્પષ્ટ થાય છે કે ફરિયાદીએ હની ટ્રેપ અને બ્લેકમેલિંગ કરવા માટે કર્યું હોવાનું કહી શકાય. તેની સામે પણ કાર્યવાહી થાય અને ફરિયાદી પણ આરોપીઓમાં લેવાની માંગણી કરી હતી. બંને વકીલોની દલીલ બાદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એફબી પઠાણે પાંચ દિવસના ગુરુવાર એક વાગ્યાથી લઈ સોમવાર એક વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
આ કામના આરોપી વિરુદ્ધ આજે નામદાર કોર્ટમાં, જ્યુડિશિયલ કોર્ટમાં લાવી અને એના દસ દિવસના રિમાન્ડની માગણી કરી છે. હાલના આરોપીએ એમની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો સડસઠ, ચારસો પાંસઠ અને જુવેનાઇલ એક્ટની કલમ એંસી તથા એક્યાસી મુજબનો ગુનો કરેલ છે. આ કામના આરોપીએ કેકથી બાળક લાવી અને બાળકનો હાલના ફરિયાદીએ પાસેથી એક લાખ વીસ હજારમાં વેચાણ ફરિયાદીએ રાખેલ છે. ત્યારબાદ બાળકને અન્ય રીતે કામના આરોપી વિરુદ્ધ આજે એના માથાની અંદર ઈજાઓ કંઈક હતું એના કારણે એને સારવાર સારું ફરી લઈ જતો, ફરી સારવાર કરી અને બાળક એને એમનો સોદો કેન્સલ કરીને એના ફરિયાદીના પૈસા પરત કરેલા હોય, જેથી એ એ મુદ્દે તપાસ કરવા સારું આ કામના આઈઓએ દસ દિવસના જ્યારે રિમાન્ડ માગેલો હોય, જેથી આ બાળક ખરેખર ક્યાંથી આરોપી લાવ્યા હતા, હાલ એ બાળકનો કબજો કોની પાસે છે, ત્યારબાદ બાળકને અન્ય રીતે જ્યારે એના માથાની અંદર ઈજાઓ કંઈક હતું એના કારણે એને સારવાર સારું ફરી લઈ જતો, ફરી સારવાર કરી અને બાળક એને એમનો સોદો કેન્સલ કરીને એના ફરિયાદીના પૈસા પરત
આ જ્યારે નામદાર કોર્ટમાં જ્યુડિશિયલ કોર્ટમાં લાવી અને એના દસ દિવસના રિમાન્ડની માગણી કરી છે. હાલના આરોપીએ એમની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો સડસઠ, ચારસો પાંસઠ અને જુવેનાઇલ એક્ટની કલમ એંસી તથા એક્યાસી મુજબનો ગુનો કરેલ છે. આ કામના આરોપીએ કેકથી બાળક લાવી અને બાળકનો હાલના ફરિયાદીએ પાસેથી એક લાખ વીસ હજારમાં વેચાણ ફરિયાદીએ રાખેલ છે. તેમજ આ જે બર્થ સર્ટિફિકેટ બન્યું છે એ આમના નામનું તો કેવી રીતે બન્યું, એના ખોટા ડોક્યુમેન્ટ્સ કયા ઊભા કર્યા છે અને એની સાથે કોણ કોણ સંડોવેલ છે એ મુદ્દે દસેક દિવસના રિમાન્ડની માગણી કરતો નામદાર કોર્ટે બે બાર સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.
સર, એક સ્ત્રી મિત્રની પણ આપણે ઉલ્લેખ કર્યો હતો
કરેલા હોય, જેથી એ એ
હાજી,
આરટીઆઈમાં, તેનો શું રોલ હતો?
મુદ્દે તપાસ કરવા સારું આ કામના આઈઓએ દસ દિવસના જ્યારે રિમાન્ડ માગેલો હોય, જેથી આ બાળક ખરેખર ક્યાંથી આરોપી લાવ્યા હતા, હાલ એ બાળકનો કબજો કોની પાસે છે, તેમજ આ જે બર્થ સર્ટિફિકેટ બન્યું છે એ આમના નામનું તો કેવી રીતે
આઈએસસી મિત્રનું એવું કે હાલના આરોપી જ્યારે ચોવીસ કલાક પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે એમનું નિવેદન આપ્યું કે આ સિમ મિત્રને અમે સાથે મળી અને બાળક લાવેલ છે, પણ એ તપાસનો વિષય છે. હવે તપાસ થાય તો ખ્યાલ આવે કે એનો રોલ શું છે.
આ ગુનામાં કેટલી સજા થઈ શકે મિનિમમ?
બન્યું, એના ખોટા ડોક્યુમેન્ટ્સ કયા ઊભા કર્યા છે અને એની સાથે કોણ કોણ સંડોવેલ છે એ મુદ્દે દસેક દિવસના રિમાન્ડની માગણી કરતો નામદાર કોર્ટે બે બાર સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.
મિનિમમ આજીવન સજાપાત્ર ગુનો છે. ચારસો સડસઠ લાગેલી છે આઈપીસીની કલમ, એટલે આજીવન સજાપાત્ર ગુનો છે.
સીએલ દરજી, એપીપી, પાટણ.
સર, એક સ્ત્રી મિત્રની પણ આપણે ઉલ્લેખ કર્યો હતો આરટીઆઈમાં, તેનો શું રોલ હતો?
હાજી, આઈએસસી મિત્રનું એવું કે હાલના આરોપી જ્યારે ચોવીસ કલાક પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે એમનું નિવેદન આપ્યું કે આ સિમ મિત્રને અમે સાથે મળી અને બાળક લાવેલ છે, પણ એ તપાસનો વિષય છે. હવે તપાસ થાય તો ખ્યાલ આવે કે એનો રોલ શું છે.
આ ગુનામાં કેટલી સજા થઈ શકે મિનિમમ?
મિનિમમ આજીવન સજાપાત્ર ગુનો છે. ચારસો સડસઠ લાગેલી છે આઈપીસીની કલમ, એટલે આજીવન સજાપાત્ર ગુનો છે.
આપનું નામ?
સીએલ દરજી, એપીપી, પાટણ.